એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે વસંતોત્સવ કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે અને તેને જ અંતર્ગત શેરી નાટકની પ્રસ્તુતિની કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ સાથે ઈવીએમ મશીનના લાઈવ ડેમોન્સ્ટ્રેશનની સાથે મતદાર જાગૃતિ કાર્યક્રમ છે તેના વિશે જાગૃતિ લાવવા માટે આજે કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભા ચૂંટણીમાં યુવા મતદારોની સહભાગીદારી વધારવા સ્વીપ હેઠળ ચૂંટણી પંચ દ્વારા ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓની સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા. રાજ્યની તમામ કોલેજોમાં ચૂંટણી પંચની સૂચના અનુસાર યુવા મતદાર જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા અને જેને જ ભાગરૂપે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની પૂર્વ તૈયારીના ભાગરૂપે Vadodara શહેર જિલ્લામાં આવેલ તમામ કોલેજ, યુનિવર્સિટી, ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા યુવા મતદારોની ચૂંટણીમાં સહભાગીદારી વધારવા તેમજ તેઓના ઘર પરિવાર અને મિત્ર વર્તુળમાં મતદાન, મતદાર સંબંધિત મતદાર યાદીમાં નામ નોંધણી, મારો મત મારો અધિકાર, અવશ્ય મતદાન કરવું અંગે જાગૃતિ આવે તે હેતુથી કેમ્પસ એમ્બેસેડર્સની આગેવાનીમાં મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જેમાં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે વસંતોત્સવ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બી એ શાહના માર્ગદર્શન હેઠળ શહેર જિલ્લામાં સ્વીપ અંતર્ગત મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. સ્વીપ કોઓર્ડિનેટર અને જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર સુધીર જોશીએ જણાવ્યું કે જિલ્લા ચૂંટણી તંત્ર અને મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ઓગણત્રીસ ફેબ્રુઆરીથી નવ માર્ચ સુધી યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાઓમાં યુવા મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાશે. આર્ટ્સ ફેકલ્ટી ખાતે શેરી નાટકની પ્રસ્તુતિ તેમજ ઈવીએમ મશીનના લાઈવ ડેમોન્સ્ટ્રેશનની સાથે યુવા મતદારોને જાગૃત કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્યારે પહેલી માર્ચના રોજ લો ફેકલ્ટી, બીજી માર્ચના રોજ કમ્યુનિટી સાયન્સ ફેકલ્ટી, ચાર માર્ચના રોજ પત્રકારિતા વિભાગ, પાંચ માર્ચના રોજ સમાજકારી વિભાગ, નવ માર્ચના રોજ બીબીએ અને કોમર્સ ફેકલ્ટી ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ દરમિયાન જે તે વિધાનસભા મત વિભાગના ઈઆરઓ, એઈઆરઓ ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન આપવાના છે.
ભારતના ચૂંટણી પંચના માર્ગદર્શન અનુસાર સીઈઓ ઓફિસ ગાંધીનગર, જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર Vadodara ના માર્ગદર્શનમાં ટીમ સ્વીપ Vadodara એ એમએસ યુનિવર્સિટીની વિવિધ વિવિધ ફેકલ્ટીઓ સાથે પરામર્શ કરી આયોજન કર્યું છે. આજ રોજ ઓગણત્રીસ ફેબ્રુઆરીએ આર્ટ્સ ફેકલ્ટી ખાતે સ્કીટ અને ડ્રામાથી આની શરૂઆત થઈ રહી છે. વિવિધ વિસ્તારોના આપણા જે એઆરઓ છે, જે ડેપ્યુટી કલેક્ટર છે, એ એક એક ઇવેન્ટમાં ચીફ ગેસ્ટ તરીકે આવશે. આજે એકસો બેતાલીસ સયાજીગંજ વિધાનસભાના એઆરઓ ચીફ ગેસ્ટ તરીકે આવી રહ્યા છે નિહારિકા મેડમ, અને આર્ટ્સ ફેકલ્ટીના સ્ટુડન્ટ્સો વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા મતદાન જાગૃતિ કરશે. આવતીકાલે લો ફેકલ્ટીમાં, એના પછી વિવિધ ફેકલ્ટીઓમાં આ રીતના પ્રોગ્રામો રાખ્યા છે. આપણો એક જ ઉદ્દેશ છે કે Vadodara માં મહત્તમ મતદાન થાય અને લોકતંત્રને મજબૂત બનાવવા માટે બધા આપણે આગળ આવી અને પ્રયત્ન કરીએ. એમાં અવેરનેસ પ્રોગ્રામ એટલે કે જાગૃતિ પ્રોગ્રામ તો છે, સાથે સાથે ઈવીએમનું લાઈવ ડેમો અહીંયા આપણા નાયબ મામલતદારશ્રી બતાવશે. આખી ટીમ આવી છે. એ જ રીતે દરેક વિસ્તારમાં જ્યાં જ્યાં આ પ્રવૃત્તિઓ થશે ત્યાં ઈવીએમનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન રાખ્યું છે. મતદાનની પ્રક્રિયા સુગમ થાય એ રીતે બધા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવશે. આપણા વાઇસ ચાન્સેલર શ્રી, આપણા ફેકલ્ટી ડીન, પ્રોફેસર, ડીન અને સ્ટુડન્ટ્સની બધી ટીમ અહીંયા આવી ગઈ છે. આશા રાખીએ કે વસંત વસંતોત્સવમાં મતોત્સવનું આયોજન કર્યું છે, તો આશા રાખીએ કે આપણું આ સેલિબ્રેશન ડેમોક્રેસીને મજબૂત બનાવે.
આજે વન ફોર્ટી ટુ સયાજીગંજ વિધાનસભા તરફથી જે પણ કોલેજીસ છે, એ કોલેજીસની અંદર મેક્સિમમ સ્વીપ એક્ટિવિટી થાય અને અવેરનેસ, મતદાન કરવાની જાગૃતતા આવે એ હેતુસર આજનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેથી વિદ્યાર્થીઓને પણ મેક્સિમમ સૂચના આપવામાં આવે કે અહીં લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ કરાવવામાં આવે છે એ અને એમના ફેમિલી તરફથી આ આ જે લોકસભાની આગામી ચૂંટણી છે એમાં સંપૂર્ણપણે સો ટકા મતદાન થાય એ પ્રયત્ન રહેશે અમારો, એ જાગૃતતા હેતુસર.
જી, આપનો પરિચય?
મારું નામ નિહારિકા સુવેરા, વીસ લોકસભા મતદાર અને સયાજીગંજ one forty two Sayajiganj A R O તરીકે.